હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનો સવાર થઈ જશે ને આપણે નાહી ધોઈને કપડાં થઈ ગયા છીએ ને અમારે ગોદી બેન ની તો અત્યારના પોરમાં હે ને તારથી અહીંયા આવી હતી જ્યાં.
તો અમારે લગ્ન છે.
હે લગ્ન છે?
હા હા, ચાર તમારે લગ્ન કરવાના છે એક ધારા.
હા, ચાર જમણ લગ્ન છે ને ઓલા પણ ઓલા ભાઈ છે ને રિહાણા છે, જયપાલભાઈ.
એને નિહાવાનું હોય બરાબર.
હા, અમારી ભાઈ છે ને ગમે તેવા આવ્યા છે ને તો એ રિહાવાનું પેલા છે. જતો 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 એ ભાઈ એને બહુ રિહાતા હોય ને અહીં તો આ દિનેશભાઈ ને લીલેશભાઈ એ બે આવ્યા છે.
હા તો હાલો ને ભાઈ, કલાક ઓલે જમવાનું.
હા, શું છે ને જમવાનું છે આપણે છે ને ના, કારણ કે જો આયલી તમને લગભગ આયલી છે ને હમે હમું છે ને હમે ઓલી સીકડી છે ને એને આગળ જ છે, એ ના જ છે ને.
હા,
આપણે લગ્ન આવી જાય ખબર ન પડી ને આ તો જમણવાર છે, પછી કાલે જાન નથી પમદી જાન એટલે વસાડી એક દિન ગયા છે એમાં કે આપણને ભાઈ દાદી ખબર નહીં, કારણ કે આ દિનેશભાઈ એને ખબર હોય વધારે પડતી.
કાલે જાન જાય છે ભાઈ ની એક.
હા, એ બીજા ભાઈ છે કા?
હા, બીજા ભાઈ
બીજા ભાઈ છે, એની જાન જાય છે.
એનો ભાઈ ભણવા જાય કે અને ભાઈનો જમણવાર છે, આજે અહીંયા સૂતો હોય એટલે બીજાને કામ કરે.
હા, ના એવું નહીં લા, અમે હારે ગયેલા હતા કે ભાઈ એના કામ કરવું પડે એવું કઈ છે જ નહીં. ના દાડીએ મેં કાલે, કારણ કે પીરણવાનું ને એવું કંઈ હોય તો વાત અલગ છે.
હું ઉડી ગયો ભાઈ.
જો આગળ છે ને પંખે અરે સકલી અડીને જી છે, હવે હું શું કોને ખબર મરી જી કે જીવતી હોય કઈ ખબર નહીં. હે મેં ઉડી બીજી પીસડું બીસડું એડું લાગે કા?
ઉડી ગઈ ભાઈ.
તો આપડે બધા ભાઈ છે ને જમવા જતા ને તો આપણે એમ કહીએ કે હવે જમવાનું તો હજી થોડી વાર છે, પણ જઈ આટો બાટો મારીએ ને હું ને દિનેશભાઈ ભાઈ ગયા છીએ. કા દિનેશભાઈ? તો ભાઈ ઘણી વાર જવું પડે, કારણ કે ભાઈ છે ને આપણે કાકા રહ્યા, અમારે કાકા ને આ દિનેશભાઈને એનાય કાકા, એટલે જવું પડે. હાવ પછી ટેમે ગયા હોય તો સારું ન લાગે, એટલે જરીક વહેલા વ્યા જઈ કે તો ઘડીક વાર બેસીશું. તો ઓલા આપણે લગ્ન છે, ના લગ્ન છે એ જવું છે તો જઈ આવીએ. કઈ જમવા આવી જશે ને આ બધું માહોલ જમવાનો ફૂલે ફૂલ થઈ ગયો છે તૈયાર.
હા, હમીભાઈ ઉગી જશે.
ઘરમાં જમવા શું છે?
એ મને ન ખબર ભાઈ હજી તો.
તમારું ઘર છે ને તમને ન ખબર હોય?
ને હજી ખબર નહીં ભાઈ, હું હજી બીજી જગ્યાએ માંડવો નાખવા ગયેલો હતો, નાથી ને આવ્યા ને મેં કીધું પ્રવીણભાઈને એને કહું, મેં કીધું વહેલા વી આવે કે જરીક તો જરીક કામ કરાવવા લાગે.
હમ હમ હા, કામ કરતા હતા હતા લગ્ન.
કામ કરાવ્યું પાછું ઠીક, તો વાંધો નહીં, એમ કામ કરાવવા લાગજો ભાઈ.
હવે ભાઈ અમને ભૂખ લાગી ગઈ તો જમાડી ગયો તો સારું છે.
થોડીક વાર હેલા ભાઈ,
આવડા ગોઠવતા નહીં ઓલા, પણ બધું તૈયારી તો છે પણ હજી ગોઠવું નહીં કે
હજી હજી તમને એમ થોડું કઈ ખવડાવવાનું ભાઈ, વાર લગાડવાની.
એવું. હા
હવે થોડીક વાર તો એમ તો થોડું ભાઈ મળે કઈ, ટેમે થોડુંક ટેમે હોય ને.
હા, હે ખાઈ લઉં, ભૂખ લાગી ગઈ
હવે ખાવું, હવે ભૂખ લાગી, ભૂખ લાગી તને લાગી? એને ઘરનું ઘરે કે નહીં લાગે?
તમારી પાર્ટીને ભૂખ લાગી ગઈ? લાગી ગઈ, લાગી ગઈ, લાગી ગઈ. લેનમાં ગોઠવાઈ ગયા. હા તો જમી લઈ કા?
પેરિસ વાળાને કે થોડો થોડો વધારે આપજો, ભૂખ લાગે એટલે સામે પાછું ઊભું ને થવાનું.
હા એવું, હા ચાલો એવું કંઈક.
હા, બીજી વાર આવું ન પડે ને.
હા જમવું કે?
હા, જમવા મને વસાળ ગડવે જાઓ કે.
આગળ હાલો.
તો આપણે જમવાનું આવી ગયું છે.
હા લે આમ આમ.
હા, જો આ બધું જમવાનું છે ને આપણને છે ને જમતા ને તો આપણે છે ને આ છોકરો આવી ગયો છે આપણો, ને આપણો ભાણો આવી ગયો છે.
હા એમ.
હા, એ મને ખવડાવવા લાગ્યો.
હા બરોબર છે.
ખવડાવવા આવ્યા ને?
હા.
હાલો બે આપણે આ થાળી છે.
જવો.
હા, ખવડાવ ખવડાવી
લાડવા. આખો ખવડાવી દીધો.
આમ એમ ખવડાવતા હું સારું હોય પણ બીજા ખવડાવે નહીં નકર.
હા એમ.
એટલે ભાણો એ પાછો એવો હે.
ખવડાવ્યો હે, આમ કઈ નક્કી ન હોય, છોકરા ખવડાવી
બરોબર છે.
વાંધો ન આવે, કારણ કે આપણો છોકરો મારે હારે છે એટલે બહુ વાંધો ન આવે. છોકરો મારો હટલો કટો છે.
બરોબર.
કારણ ભાઈ સારું ને તો જમી લેવું ને?
હા તમે હારે તેવા માણસ રાખો પછી અમને બીક લાગે પછી.
નહીં ભાઈ, હારે તો રાખવા પડે, કારણ કે ભાઈ ને બાજુ બાજુ જમીન તો આમ થોડાક શરીરમાં હોય ને તો એ કામ આવે ને.
હા બરોબર, ભાણા કાંઈ લાગે એમ.
આપણો છોકરો તો કેમ છે હટ્ટો કટ્ટો એટલે વાંધો ન આવે.
ભલે ને એમ કાંઈ કરે નહીં તો કાંઈ નહીં, પણ ભાઈને બીક તો લાગે.
હા એમ. તો હવે ભાઈ ને જમવું છે તો જમી લઈ. બપોરનું ભોજન તો લેવાઈ ગયું, આપણે પટેલ અહીં પાણીમાં લાગી ગયા તો.
હા હા, પાણીમાં હો બધાને પાઈ.
હે બધાને પાવ એમ કે અમારે કામ.
હા, તમારે કામ
હા ના, એ બધું તો બાઈક સોટી પીડ્યું છે જમવા, સોટી ગયું છે, લાગી ગયું જમવા.
બરોબર. અમારે તો ગોદી ભાભી ખાવા પૂગી ગયા.
તો જમવા તો આવવાનું જ હોય ને, ખાવું જ પડે ને, ભૂખ લાગી તો સવારના આવેલા છે ઈ.
હા ખાવું પડે, ભૂખ લાગી એ પણ ડૂસા ન વાળવાનું હોય કાંઈ,
તો
ઓછું ખાવાનું હોય, આપણે ઘરનું ઘર કહેવાય.
ના રે ના, ઘરનું ઘર હોય લાડ લાડ ખવાય, તાકી રાઈ ના ઓછું ખવાય.
હા ના જ લાડ કહેવાય. હા હા જા.
ઘર હોય ને ભૂખ
હે
ઘરનું ઘર હોય ને ભૂખ ન લાગે, લાગે જ ને.
નહીં ના ઓછું ખાવાનું હોય કે.
કઈ ને અમુક વધારે ખાવાનું હોય, બે ઓછું ખાય તો હાલે.
હા હા જો બધા જો જમવા બેસી જાય અને બધા જમે છે. તો હું તું હોય છે ને ખા.
ખા વસાડ બેસી જાવ મારી.
હા
જમીન વી છે ને અહીં બહાર ખાટલો રાખી દીધો છે આપણા ઘરની બાજુમાં. જો
મસ્ત મસ્ત પવન આવે ભાઈ, ઠંડો ઠંડો બેઠા ઘડી ચા પાણી પીધા.
આમાં હા ના છે ને ભાઈ, જરીક પવન ને એવું સારું આવે, કારણ કે લીમડો છે કે એનો પવન અત્યારે અહીંયા સારો આવે ને ઘરમાં બેહાતું ને એટલી ગરમી થાય છે, ત્યાં અહીંયા આવી જાય અમે કે ઘડીક વાર પવન ખાઈ, કારણ કે જમેલા હોય ને એટલે બે મજા તો ન આવે, પણ તોય તે બહાર જેવો તો પવન આવે એટલે મજા આવે છે.
હાલે
ને મારા બે ભાણા તો આ બે ભાણા જમવા આવેલા હતા નહીં,
લગ્નનું ખાઈ કે પછી ઊંઘ જ આવે ડોહી એક.
એવું છે એવું ના દાળ ભાત ને એવું વધારે ખવાય જાય કે દાળ ભાત ખવાય જાય કે એટલે બે કેવું થાય.
હા એકલી ઊંઘ જ આવે એટલે હા મસાલા વાળા શાક ને એવું ખાઈ કે વધારે એટલે
ને કરે છે ભાઈ મસાલા વાળા શાક ને આપણે બે કમ થઈ તરીકાનું ટાણું હોય કે એટલે એવું તો રે હતી કે નહીં આકાશભાઈ, થાય કે એવું? હે અમારા ભાઈ તો ફોનમાં બધા મારે છે.
હા કે નહીં? હા.
રીલ્સ રોવે રીલ્સ 1.5 જીબી બગાડવી તો કરીને થાય.
એમ છે ભાઈ નેટ હોય એટલે પછી તમારે અરવિંદ ને એ તો બધા ભાગ્યા લાગે તો એ અરવિંદભાઈ ભાઈ ગયા તમે
ખાઈ કે ભાઈ બે હાથું ને એમ તો ખાઈ ખાઈને ફૂલ થઈ ગયા કે
કેમ?
એમની ભાઈ એટલું ખાઈ લીધું ને
ગરમી જ થાય.
હા
એટલે પછી બે હાઈ કાલી પેલા ઓછું ખવાય ને.
હા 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 હા
હા
ભાઈ ના જાય તો ભારું કે ન ભારું ઘરે ખાઈ લીધું.
હા, વસોડવા જ મળ્યા,
હા,
જેમ જેમ લાગે એમ ખાધું ભાઈ.
મન પડે એમ. હા, તો ઓછું ખવાય તક જાવ.
તો અમારે ઘરનું ઘર છે ને ભાઈ, અમારે તો ખાવાનું જ હોય ને.
હા, ઘરનું ઘર હોય તો પેટનું ધરીક ધ્યાન રખાય ને.
હા,
હા એ વાત હે.
આ છોકરાને હમું જોતાય નહોતા, આ છોકરાને કેટલી ગરમી થઈ ગઈ.
છોકરો ખાતો હોય મેસૂબ, મેસૂબ ખાતો હોય.
હે, તમે ખબર હતા છે ને?
હમ હા,
ખબર આવ્યા ને?
એમની એનું પેટ પારકું થોડું હતું, એનું પેટ હતું,
આજ પહેલી વાર ખવડાવ્યું.
હા એમ.
માપે ખવાય ને કા.
હા
જતો આમ જતો એને ભાગવું તો ઘેરે તો આમ.
હા, તે ભાઈ આ તડકો છે, તડકાનું ઘેરે ભગાય ને ખોટે તડકો બેડકો લાગી જાય, લોસા વાળું થઈ જાય કા.
હા એટલે તેને હવે ભાગી ધીમે ધીમે ઘેરે.
હા તે જાઓ. મારા બાના ભાઈ ને બહુ તડકો લાગી જાય. સાબા.
તમે મને હુતી છે નાલી સા કરવા બરકીની ગરમી છે ભાઈ, રેવાતું નહોતું.
હા
હવે શું કરું, રસકો વાટવા જાવ બહાર આવે તો.
હા, આવા રસકોન વાઢવા બહાર આવશે.
હા
મારા બા તો કઈક ઘંટડો લઈને કઈક કરે લાગે.
ભાઈ, ત્યાં મારો કટડો લઈને મારી મેથી કેટલી કાઢી.
કાંઈ આખી ને એમાં ત્યાં આખી
આ ભા અમારી કાઢી.
આખી નીકળી.
તો હવે
એને કરવાનું શું હોય? હવે જ કરવા હાટું બનાવી.
તો શાક કરવા ને બનાવતી,
જો ભાઈ આપણે છે ને આ હવે જ કરવા માટે છે ને આ પ્રોસેસ ચાલુ છે. એને પાવડર કરો ને
શાક પાવડર કરો, અડધી આખી ભરવાની હોય, આખી પાકી.
આખી પાખી પછી
પછી તેલ ઊનું કરીને હવે કરી નાખો.
તે આપણે હવે શેમાં નાખવો કરવાના બા?
કેરીયું ને બેને થોડીક મેકલાવી.
કેરીયું મેકલ્યો એમાં તે આ મેથીનો અવાજ હોય એમ ને?
હા હા, મેથી હોય કુરિયા કરે, કુરિયામાં ન આપણને હાલ લાગે.
મેથીનો હોય સારો પડે કોને.
હા, કુરિયા ઓલા ના હોય, રાઈના.
તો આપણે છે ને કેરીના અથાણું બનાવવાનું છે, તો આપણે એવું લાગશે તો એક વીડિયો બનાવીશું ફૂલ. બાકી અથાણામાં નાખવા હાટું સ્પેશિયલ મેથીનો હવે જ બનાવવા માટે મેથીને છે ને ભળવી પડે કા ભાઈ? ભળવી પડે ને? તો ભાઈ આપણે છે ને કેરીનું અથાણું છે ને આપણે વેસાતો ન લાવીએ, કારણ કે ઘેરે બનાવીને જ તો જ મજા આવે, ઘરનું હોય ને તો જ. અમારા પાર્ટી જો અહીં હજી હોતી છે ને. આ ભાઈ છે ને આપણે રોહિતભાઈ સ્પેશિયલ, આપણો મોટો ભાણો, મોટામાં મોટો ભાણો આ છે, એનથી નાનો આ છે ને એનથી નાનો આગળ ઓલો મોટર રાખતો હોય ને ઈવડો ઈ છે. પછી એક બીજા ભાઈ છે ઈવડા ઈ છે. પછી એક આ ભાઈ માનવભાઈ છે ને આપણે મૂળજીભાઈ છોકરો પ્રકાશ, એવું છે. બધાને ને ગરમી બહુ થાય કે તે બધા બહાર ખાટલો લીધો આપણે, તે બધા સુતા છે. તમારા ભાઈ ગયેલા હતા ગામમાં, ગામમાં લેવા છે બકાલું છોળા, એમાં જલુભાઈ ફોલવા મળ્યા છે મા દીકરો બે. ને આજનો વીડિયો અહીંયા સુધી હતી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.